ભક્તિ અને આસ્થા સાથે જોડાયેલું કેન્દ્ર એટલે કબરાઉ ધામનું એ મણિધર બાપુનું એ mogaldham. છેલ્લા કેટલાય દિવસોથી એ ચર્ચા ચાલતી હતી કે મણિધર બાપુની બાદ આ ગુરુ ગાદી કોણ સંભાળશે, કોણ એ કબરાઉ ધામના મહંત બનશે, આ તમામ એ ચર્ચાઓ ચાલી રહી હતી. જો કે આ ચર્ચાઓની વચ્ચે અનેક વખત મણિધર બાપુએ કીધું છે કે આ ગાદીની આગળ વંશવેલો એ મારો દીકરો એ નાગાજણ આપા ચલાવશે અને એ બાપુએ જાહેરાત પણ કરી દીધી કે મારા દીકરાની એ તિલક વિધિ 31 ડિસેમ્બરના રોજ થશે. જો કે બાપુની દીકરાની એ તિલક વિધિ પણ થઈ ચૂકી છે કે એ હવે નાગાજણ આપા જે છે તે આ mogaldham મંદિરના નાના મહંત તરીકે, નાના બાપુ તરીકે ત્યાં હવે બિરાજમાન થશે. મણિધર બાપુ પણ હાલ ત્યાં છે જ અને ત્યાં રહેવાના જ છે. જો કે સોશિયલ મીડિયાની અંદર એ ચર્ચાઓ જ ચાલુ થઈ હતી કે નાગાજણ આપાને એ મહંત બનાવ્યા બાદ મણિધર બાપુ ત્યાં નહીં જોવા મળે. જો કે આખા આ મામલે બાપુએ સ્પષ્ટતા સાથે સોશિયલ મીડિયાની અંદર એક ઓડિયો વાયરલ કર્યો છે ને ઓડિયોની અંદર તેમણે નાના બાપુ તરીકે તેમના દીકરાની વરણી કરી અને સાથે જ તેઓએ કેમ તેમના દીકરાની વરણી કરી, કેમ નાના મહંત તરીકે તેમની વરણી કરી, તેમની હયાતીમાં આ તમામ જવાબો આપ્યા છે. અને તેઓ તેમના દીકરાની મહંત તરીકે વરણી કર્યા બાદ ક્યાંય નથી જવાના તે અંગે પણ એ ખુલાસાઓ જે છે તે ઓડિયો ક્લિપની અંદર કર્યા છે. શું કંઈ કહ્યું મણિધર બાપુએ એ પણ તમે સાંભળી લો એકવાર.
દીકરો છે કોઈ વખાણ ન કરાય, પણ મને આ તો શરીર છે બાપ, આજ છે ને કાલ નથી, પણ નાગાજા આપા મારાથી હવાયા થાય છે, હું તમને ખાતરીપૂર્વક કહું છું, છાતી ઠોકીને. કારણ એનું જીવ બહુ મોટું છે, ઘણું જીવ મોટું છે એનું. અને એ જ બે અગે લોભિયો થોડો બે અહીંયા, જેનું જીવ મોટું હોય આ વસ્તુ છે. એટલે માની ખૂબ કૃપા છે, આ એનો પરિવાર છે, એનો વારસદાર છે. નાગાજણ આપણને હવે શું આજથી ધોરું મૂકી ઉપાધિ નહીં. આપણે ખબર છે, ખેડૂત ખબર હશે, નાના નાના ઓલા આપણે આવડા આવડા વાસડા ખબર પળોટતા પાદરા એના વાડીમાં ખેતરે ન લઈ જાય, આડા જોઈ ઢાંકી આમ શું કામ કાંધ પડે, કાંધ પડે પછી હાલવા માંડે, સમજી ગયા ને તમે? એમ ડ્રેવિઝનમાંથી ને હાઈવે આપણે એને પકડાવવાનો છે. એટલે જીવન કોઈ દી ડ્રેવિઝન નહીં જીવવાનું બેટા, હાઈવે જીવો ને એટલે દુનિયામાં કોઈ દી એનો વાળ વાંકો નથી વળતો. જીવન હાઈવે જીવો, ડ્રેવિઝન નહીં. એમ આ શું કામ હું કોઈનો વિરોધ નથી કરતો. જો કે અહીંયા ટ્રસ્ટી તો છે નહીં, અહીંયા ફનફાળો નથી, અહીંયા પેટી નથી, કારણ કે આ mogalના આદેશથી થાય છે. તમે ટ્રસ્ટી રાખો કેટલા ડખા થાય ભાઈ, મને કહેજો તમે બધાય, આ ડખા થાય જ છે ને.
કારણ કે અહીંયા ઈ નથી, કેટલાય ઠેકડા મારી મારીને મરી ગયા. મેં કીધું ભાઈ પોહાય તો અહીંયા આવો, આ ટ્રસ્ટી નથી, અહીંયા mogal છે. ભલે કરતા એને મુબારક છે ટ્રસ્ટી. પછી હોળીઓ એવી થાય કે વાત યાદ કાંઈ ખરું, બાપુ નિર્ણય લઈ લીધો એટલે દીકરાને ગાદીપતિ બનાવવાનો, વાત પૂરી. પણ ટ્રસ્ટી હોય તો ઓહલાવે, ઓહલાવે ને. એટલે કહું છું આ ન કરશો કોઈ દી, અને એક કોઈ દી સંઘર્ષ ન કરશો, કારણ કે આ સંઘર્ષ કર્યા એ જ ધંધા લાગ્યા છે. આ સંઘર્ષનું ધામ નથી મારા હવદ, આ 18 વરણની mogal છે, આ કોઈની નથી. એમ જે કાંઈ નિર્ણય લેવો ને બેટા આપણે લેવાય. ટ્રસ્ટી રાખો તમે હલવાવ કે ન હલવાવ? અને હલવાના કેટલા જો બિચારા, હું નતો ને કેમ થઈ ગયું ને એ પછી સગે. અને અત્યારના સોશિયલ મીડિયા વધારી વધારીને થાય. જોકે એ તો બિચારાનો એનો ધંધો છે વધારવાનો. એટલે આ વસ્તુ ધ્યાન રાખો. આ નિર્ણય લઈ લીધો બાપુ, એક સેકન્ડની માલકો રાજી થયા બધાય. બહુ સારું છે બાપુ, નાની ઉંમર છે આપવાની અને એને તમે ગાદીનું પતિનું તિલક આપો છો, બરોબર છે. જો હમણે ટ્રસ્ટી હોત તો આ ન કરાય. ટ્રસ્ટી માટે ઘણા આવ્યા કે બાપુ આટલી આવક છે. મેં કીધું આવક ભલે ને રહી ભાઈ, આ રૂપિયો ઉમરીને આપી દે છે, પણ વસ્તુ એક જ છે કે અહીંયા લેવાતું નથી, એટલે આ નિર્ણય અમારો હાલે છે. હમણાં 8, 10, 11 કે 21 દાણા ટ્રસ્ટી હોત ને તો આ વસ્તુ ન બને, ડખા થાત. તમે વિચાર કરો, ગાદી પટી હાથ થાય ને બાજે છે, બોલો. આ ન કરાય. કારણ ગાદીપતિ એમને નથી થતું, સહન શક્તિ રાખવી પડે. કોકના દુઃખ લેવાય એને ગાદીપતિ કહેવાય, કોકના કરેલા મૂકેલા લે એને ગાદીપતિ કહેવાય, કોકના પાપ લે કે ભાઈ તારું પાપ મને દઈ દે તો અહીંયા બેહાય. અને એ પાછું દક્ષિણમાં આવવું જોઈએ સિંહાસન, આમ નહીં. આ તો આપણને આપણે જેને કહેવાય તિલક વિધિ કરવાના છે. પછી મારી હાજરી કાયમ તો હઈશું નહીં અમે, હવે ગમે ત્યારે અઢી આટકે હમાઈ જાય. પછી આપાનું સિંહાસન આમનું આમ જ રહેશે દક્ષિણમાં જ, કારણ કે આનો જે નિયમ છે ને એમાં એક આટલો ફેરફાર નહીં હાલે. આ ઈ mogal છે બાપ. તો જે નિર્ણય લીધો છે અમારા સેવકોએ બધા થાય અને સેવકોની ઈચ્છા હતી કે બાપુ નાના બાપુને ગાદીપતિનું તિલક કરો, કાંઈ વાંધો શું કામ કે એની મર્યાદા આવી જાય છે. સમજી ગયા ને? આપણા ઘરે દીકરી હોય કેવી હરણાની ઘોડે રમતી હોય, રમતી હોય ને, એ દીકરી જયારે બંધનમાં આવી જાય પછી એની એને મર્યાદા આવી જાય છે. સમજી ગયા? અત્યારની વાત નથી કરતો, જૂની વાત કરું છું. બંધનમાં આવી જાય. આ મારો બાપ છે, કાકો છે, મા છે, ભાઈ છે, મામો છે, મામી છે, એ બંધનમાં આવી જાય પછી એને મર્યાદાપૂર્વક જ બોલવાનું હોય. સમજી ગયા ને તમે આખી વાત? પણ જયારે 18-19 વર્ષની આંગણામાં કદાચ હરણાની ઘરે ઠેકડા મારતી હોય એને કોઈ ન કહે, કારણ કે એના બાપના ઘરે છે. પણ જયારે એને બંધન આવી જાય છે ત્યારે એ દીકરીની તમામ મર્યાદા એના બે હાથમાં આવી જાય છે.
એ અમુક નહીં સમજે, અમુક ગલઢા સમજ છે. દીકરી પરણે ને આમ હાથ રાખી પડે. સાંભળો ભાઈઓ, આનકર જોજો બેટા જરીક, આ ભોહડીઓ વાળી નાખ્યો સિરિયલ જોઈ જોઈને. આમ હાથ રાખે જો દીકરી, આમ આમ હાથ રાખી પડશે. આ ડાબા હાથની આબરૂ મારા બાપની છે, જમણા હાથની મારા આહારાની છે, બેયને જીવ બરોબર રાખીશ. આમાંથી એકનું ખુલી નહીં થવા દઉં, પ્રાણ જાય છે પણ એકને ખુલી નહીં થવા દઉં. આ દીકરી સમજી ગયા ને? આ મુઠ્ઠી વાળી હોય બે હાથની, એક બાજુ હાહરાની છે, એક બાજુ પિયરની છે, બે માંથી એકોય મુઠ્ઠીને હું ખોલીશ નહીં. અકબર ઇજ્જત આબરૂ રાખીશ. પ્રાણ જાય છે પણ મુઠ્ઠી નહીં ખોલવા દઉં. આ આ આ મુઠ્ઠી હવે તો અત્યારે કેમ પર, હવે તો એ જ ખબર નથી કેમ હાથ રીએ છે, તો કઈ રહ્યું નથી. આ સિરિયલમાં જોઈ જોઈ ને આ પગરખા હતું કે આ માથે ચડ્યા હોય બિચારા બ્રાહ્મણો હારા કરે, પણ શું કરવું, બ્રાહ્મણનું તમે માનતા નથી. તમે વિચાર તો કરો, ખાહડા પહેરીને ફેરા ફરતા હોય, ખાહડું તૂટ્યું નથી, ઘરનો ભૂહડીયો વળ્યો નથી. જેવો તમે કાલે હું બોલ્યો તો ઘણું માંડવો છે, માંડવો ચાર વળિયું હતી, વળિયું નોલા હાથીડા માથ નાખતા કડબના દાંડરના પૂળા માથે. અમુક ખેડૂત ખબર હશે, વ્રત હશે એ પરણ્યા એને ખબર હશે, લુગડાય માગીને પહેરતા ભાઈ. હા, પણ ઈ ઘર કોઈ દી વિખાતા નહીં હો. એ ઘરમાં માવતર જે કે ફલાણા જગ્યાએ તારો બેટા ચાંદલો થઈ ગયો છે અને ગોળ ને ધાણા ખાધા છે અમે, એટલે પછી એ દશામાં ન હાલતા. બોલો, અત્યારે હપણ થયું નથી, ઉપાડા લીધા નથી. તમે કેવા પહેરીને આવશો, તમે હું ખાઈશો, રોટલા જ ખાવાનો કે સિપાડા જ ખાવાના ન હોય? આ આ આ બધું છે. હવે અમારો યુગ ક્યાંથી તો સામે ન હલાય હો. આંધળી હોય તો ભલે, બોબડી હોય તો ભલે, બેરી હોય તો ભલે. હું મારા નાના બાની વાત કરું છું, હયાત છે આજની તારીખમાં અહીંયા ભચાઉમાં મારા નાના બા, મારા નાનીમાં હાવ ગાંડા. ભાઈ સાંભળો છો ને મારો અવાજ? હાવ ગાંડા. મારા નાની માને મૂકીને કોઈ જાય નહીં મારા નાના બાની ક્યાંય આગા પાછા, હાવ ગાંડા. પણ મારા નાની માના જે દીકરા છે, મારા મામા છે, તમે જોવો તો એમ થાય વાહ વાહ, એક જો ને એક જોઈ લ્યો તમે. મારી બે નાના બાની દીકરીઓ આવ્યા, દીકરા આવ્યા, તો આપણે એમ કે વાહ. અલા ઘણા નથી ગાંડાના ગાંડા ન હોય ભલા માણા, પણ અત્યારે એટલા એ સુખી છે મારા નાના બા, મારા મામા, આ બધા ઓળખે છે. અત્યારે ખૂબ સુખી છે, પણ સુખીનું કારણ કે મારી નાની માની એને સેવા કરી છે. હાવ ગાંડા હતા, વિચાર કરો. એટલે આ એક પરીક્ષા છે સમાજની, એની જ અમે ગણતરી કરી છે.
અત્યારે તમે કરો છો, આવી નથી, માજનમાં મૂક્યા નથી, વૃદ્ધમાં શું કહેવાય, બુઢા આશ્રમ. આ તો જેના પેઢીના પાપ હોય, જેની પેઢીની માલકોર જેને કહેવાય છે કે આંબી ગયા હોય પાપ, જેની પેઢીની માલકોર વિનાશ હોય ઈ એના મા બાપને મૂકે. ભલા માણા કોઈ મા બાપને મૂકે? જે હાથ હાથ સંતાનનો જન્મ દીધો અને ઈ માને જો તમે મહાજનમાં મૂકો ને, હું તો ઈ કહું છું સમાજને, હાવજ એના ઘરનું પાણી ન પીતા ને તમે એની ઘોડે મૂકવાના એવા થઈ જાય છો મહાજનમાં. આવું ન કરશો બેટા. આ દેશની માલકોર એટલે આ મોટા હુનારા થાવે છે કે પાંચ પાંચ જણાને તમને મોટા કરે છે ને જો એને તમે મહાજનમાં મૂકો છો, કેટલી તમે હત્યા લ્યો છો. હો, આ આપણે હિન્દુ છે, મુસલમાનમાં નથી ભાઈ. જો કોઈ મુસલમાનમાં મૂક્યો હોય મહાજનમાં, મને દાખલો દ્યો, કરો હું છે આંગળી. મુસલમાન નહીં મૂકે, આપણે મૂકશું. તારા મા બાપ છે ને એમ ટક ટક કરે છે, તારા બાપુજી ગળફા કાઢે છે. હા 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 હા, કેટલા તમે ગુનાગાર બનો છો, તમારી પરીક્ષા કરી રહ્યા છે અને તમે એને મહાજનમાં મૂકો છો. હા, મહાજનમાં કોણ જાય? કે જેને 10 પેઢી હગું નથી, 10 પેઢી માલકોર કોઈ એને નજીકમાં છે નહીં, ઈ જાય. પણ છતાં દીકરે જો મા બાપ તમારા મહાજન, હું મહાજન કહું છું, બુઢાશ્રમ નથી કહેતો, સમજી લેજો, તમારી ઈ જ હાલત mogal કરવાની છે. હું આ બધાને કહું છું કે તમે જાઓ ને તો કેવું તમારા મા બાપ ક્યાં છે એમ કે ને અંધા આશ્રમમાં છે, બુઢા આશ્રમમાં છે. એના ઘરનું પાણી ન પીશો ને તમારા ઘરમાં એનું હુતક કરી જાય છે ને તમે તમારા મા બાપને મૂકી દેશો. આ નો કરશો. તમે વિચાર તો કરો, એને એટલી નહીં ખબર હોય કે હું એક દી હાહુ બનવાની છું. અહીં મારી પાસે કેસ આવે છે, 8 દી પહેલાના 2 કેસ છે, નામ નહીં દઉં, કે મારા દીકરાને હોવે મને ધક્કા મારીને બહાર કાઢી, મારાથી બોલાઈ ગયું ભાઈ કાકા એ તો 18 વરણ મારી દીકરીઓ છે રાજભાઈ. મેં કીધું તે તારા હાહુન કાઢી હતી કે હા. મેં કીધું હવે તારો વારો છે, કર. અને જો અહીંયા જ છે, અહીંયા હું કાંઈ નથી, અહીંયા જ છે. મેં તને તે તારો હાહુન કાઢ્યા હતા બેટા, હવે તારો વારો આવ્યો. તો કે મેં એમ નથી કાઢ્યા, બોલ બોલ કરતા, મેં બોલતા હતા ને તારી પરીક્ષા કરતા હતા, પણ તે પરીક્ષા સહન કરી નહીં, તું ફેલ ગઈ. જો તેની સેવા કરી હોત ને તો તારા આ દીકરાની વ્યવસ્થા ન કાઢત. અહીંયા આવે છે રોજ દાખલા. આ 5 દિવસે આ જુવાની દીવાની સમજી લેજો, ભારતની દીકરીઓ દીકરાઓ તમને કહું છું. પણ હવે અમે તમને કહીશ એટલે તમને માઠું લાગે છે. હું મેઘવાળના દીકરાની વાત કરું ભાઈ, કરું?
મેઘવાળનો દીકરો ભણેલો, બાઈ ખૂબ ભણેલી, પોતે ભણેલો, પણ એને માએ અને બાપે એને મજૂરી કરીને દીકરાને ભણાવ્યો. પણ એના સંજોગો લ્યો ને તો બિચારો નપાસ થયો, એટલે નોકરી એને મળી પણ નાની નોકરી મળી. અને સામે બાઈ હતી ને, બાઈ ઓફિસર હતી. શું હતી? આ મેઘવાળની વાત કરું છું, દીકરીની અને દીકરાની. અહીંયા આવ્યો કે બાપુ મારા ઘરનાને મોટી નોકરી છે, પણ મારા મા બાપને એમ કહે છે કે તું અહીંયા ન રાખ, તારા મા બાપને જો રાખવા હોય તો મને છૂટાછેડા કરી દે. હું મૂંઝાણો બાપુ, શું કરું? સમાજમાં મારી જેને કહેવાય અમારે આબરૂનો સવાલ છે, ટીકા કરે. મેં કીધું બેટા દીકરી કેમ તારે કરવાનું છે? દીકરી કીધું કે તારા મા બાપને રાખવા હોય તો હું નહીં, અને મને રાખવી હોય તારા મા બાપ નહીં. એ માણસે એટલું કીધું બાઈને, સાંભળો દીકરીઓ ભારતની, એ કે મને 2 દીનો સમય આપો. એ કે 2 દીનો નહીં, હું તને એક કલાકનો સમય આપું છું, મારી પાસે સમય નથી. કોણે કીધું? બાઈએ. અને આ એ તરત નિર્ણય લઈ લીધો કે મારી માં અને મારો બાપ મને પહેલા જોઈશે, તારી જરૂર નથી. હું એમ નથી કહેતો કે તું રે કે ન રે, પણ તારી જરૂર નથી મારે. મેઘવાળનો દીકરો બાપુ આમે આવીને રોવા માંડ્યો કે બાપુ આવી રીતે થયું. કાંઈ વાંધો નહીં બેટા, તારા મા બાપે તને કે બાપુ મહેનત મજૂરી કરીને મારા બાપે મને પરણાવ્યો છે, ભણાવ્યો છે મારી માએ અને બાપે, અને મને મારા મા બાપે લાડ કરાવ્યા છે, હવે મારે કેમ એને કે માજનમાં મૂકવા? હવે સમજી લેજો, 1 મહિનો થયો, છૂટું થઈ ગયું. સાંભળજો, 1 મહિનો થયો ને એનાથી હવાયું, એને સામેથી માગું આવ્યું, અને આજે 10 દી થયા બે માણા આવી અને પગે લાગી ગયા. અને એ બાઈ એટલું કીધું કે પેલા તારા મા બાપ અને પછી કે હું. અને એ બાઈને નોકરી મોટી મળી છે, સમજી લેજો. અને એના ઘરવાળાને કહી દીધું કે પેલા તારા મા બાપ, અને જો તું કહેતો હોય તો હું નોકરી મૂકી દઉં. ના પાડી કે નોકરી ન મુકાય, નોકરી માટે માણા લાખો રૂપિયા બગાડે છે. આ ખાનદાન સમજી ગયા ને તમે? પણ કહેવાનો મતલબ એક છે, કોકનું જોઈને તમે ન કરો. અને આ વહુને પૂખો ને બેટા, ઓલા ગરિયા ન મૂકશે, લોટા હો ચોખાવાળા બહુ કામ મૂકે સિરિયલમાં જોઈને કે ઠેબુ મારે, આમ ઠેબુ મારે ને પછી આમ વીણ વિખેણ થઈ જાય ચોખા ને બધું. અને ભાવરા સમીરા ને આખા ઘરને વીણ વિખેણ કરી નાખી છે એમ. આ સમજો, સિરિયલમાં જોઈ જોઈને તમે આમાં ઉડાડતી હોય, આમાં એક હાથમાં એના નામનો મોબાઈલ હોય અને આમાં ઉડાડતી હોય. આ આપણું નથી, ભારતની ભવાનીઓ. ઓલો એના નામનો હમણાં સર્ટિફાઈ આવી છે, હા ઠેકડા મારશે, આમાં બહારનું છે, અમેરિકાનું છે આ, હે આજ જ છે, કેટલા વાહા તોડી નાખશે જોજો. આ આપણું નથી, ભારતનું. ભારતની દીકરી કે આ ઠેકડા મારે? આ જવો સમજો જરીક, આ વિકૃતિ આવી ગઈ છે.
કોઈ જાતની સલામત નથી રહી. ઠીક પડે એમ વર્તન કરે છે, ભલે કરો, પણ જરીક સમજો તમે કોણ છો, ક્યાંના સંતાનો છો. આ નશો હોય, જો એક મેઘવાળના દીકરાને આટલો નશો હોય તો બીજાને આટલો નશો કેમ ન હોય? પણ એને એના મા બાપના આશીર્વાદ હતા. જરીક સમજો. તો આરતીનો સમય થઈ ગયો છે અને કોઈ ધૂણવાનું હતું બેટા બહાર બી જો, સખત મનાઈ છે. અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો અને છોકરાને મારશો ને કોઈ બાળક રોવે ને બેટા તો ચાલુ આરતી નીકળી જાજો, પણ બાળકને રોવરાવશો નહીં. બાપ હવે.